જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત મારો વિષય પ્લાસ્ટિક મુક્ત ગામ મારો સંકલ્પ છે. મારી શાળા તથા ગામમાં પ્લાસ્ટિકના લીધે ઘણા બધા રોગો થતા જોવા મળતા હતા. બાળકો બીમારીના લીધે સતત ગેરહાજર રહેતા હતા. તેથી સરપંચ તેમજ એસએમસીના સભ્યો અને બાળકો તેમજ ગામના વાલીઓનો મેં સહકાર લઈ અને ગામના ખૂણે ખૂણેથી પ્લાસ્ટિક કે જેના કારણે પશુઓના આહારમાં પણ જતું હતું અને પશુઓ મૃત્યુ પામતા હતા, એને દૂર કરવા માટેનો પ્રયાસ કર્યો અને ગામમાં બાળકો દ્વારા રેલી કાઢી સમગ્ર ગામમાં લોકોને મેં જાગૃત કર્યા. તેમજ પ્લાસ્ટિકની થેલીઓનો દુકાનમાં પણ જે ઉપયોગ થાય છે તેનો દુકાનદારને સંપર્ક કરી અને તેને દૂર કરવાના પ્રયાસ કર્યા અને એક હજાર કાપડની થેલી લાવી અને પછી મેં ગામમાં ઘરે ઘરે તેનું વિતરણ કર્યું અને આ લોકોને જાગૃત કર્યા કે પોલિથીન થેલીનો ક્યારેય ઉપયોગ કરવો જોઈએ નહીં. અને આમ ગામમાં સમગ્ર મેં પ્લાસ્ટિક દૂર કરાવડાયું. ગામમાંથી પંદરસો જેટલી પ્લાસ્ટિકની બોટલો જે મેં શાળામાં એકઠી બાળકો દ્વારા કરાવડાવવામાં આવી અને એમાંથી હું સરસ મજાના પ્રાણીઓ બનાવી અને એની અંદર કુંડા બનાવ્યા છે કે જેમાં છોડનું હું નિરૂપણ કરાવડાવું છું, જેથી પર્યાવરણ પણ શુદ્ધિકરણ થાય છે. આની નોંધ જિલ્લા વિકાસ અધિકારી કે એસ પંડ્યા મેડમ દ્વારા પણ લેવામાં આવી છે અને મને બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દ્વારા પ્રમાણપત્ર પણ એનાયત થયું છે. તેમજ કેજીબીવી ઉદ્ઘાટનના દિવસે કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સર જ્યારે આવ્યા હતા, તેમને પણ આનું નિરીક્ષણ કરી અને જાહેરમાં બિરદાવ્યું હતું. અને આના અંતર્ગત આ સ્કિલ દ્વારા મારા બાળકો આજે કુંડા બનાવે છે, તેનું વિતરણ ગામમાં લોકો પૈસા દ્વારા પણ લઈ જાય છે અને એ જે પૈસા આવે છે એના દ્વારા અમે બીજા ઓઇલ પેઇન્ટ કલર પણ લાવી શકીએ છીએ. એટલે આ એક જાતનું બાળકોમાં સ્કિલ અંતર્ગત જ્ઞાનનો પણ વધારો થયો છે અને ગામ તેમજ શાળામાં પ્લાસ્ટિકનું દુરુપયોગ જે થતો હતો એ દૂર થયો છે અને સ્વાસ્થ્ય અને પર્યાવરણનું આજુબાજુનું વાતાવરણ ખૂબ જ સ્વચ્છ જોવા મળ્યું. તેમજ લોકલ પત્રકારો દ્વારા પણ આની નોંધ લેવામાં આવી હતી અને સમાચાર પત્રમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એથી આ હવે મને ગામ તથા શાળામાં આનું ખૂબ જ સરસ મજાનું મને સુંદર કાર્ય પ્રાપ્ત થયું છે અને મારા ગામ અને શાળામાં રોગનું ઓછું પ્રમાણ પણ જોવા મળ્યું છે અને ગામ પણ શુદ્ધ થયું છે.